રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ મનપા દ્વારા ધડાધડ મિલકતો સીલ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. મનપા તંત્ર દ્વારા આડેધડ મરાતા સીલને લઈને વેપારીઓ તેમજ શૈક્ષણિક સંસ્થાના આગેવાનોમાં ભારે રોષ પણ છે. મંગળવારે જુદા જુદા 50થી વધુ એસોસિએશનના હોદ્દેદારોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. દુકાનો, શોરૂમ, ઔદ્યોગિક એકમો, શાળાઓને આડેધડ સીલ કરવાની સામે વિરોધ પ્રગટ કર્યો હતો અને જો તંત્રની આવીને આવી કામગીરી રહેશે તો વેપાર ધંધા ઠપ્પ થઈ જવાનો ડર પણ વ્યક્ત કર્યો.
જશે ને અત્યારે 500થી 1000 જણા ભેગા થયા છે, એ કાલ સવારે અઠવાડિયા પછી 10,000 ભેગા થશે, કારણ કે રાજકોટ માટે કૂણું વલણ અપનાવ્યા વગર કોઈ રસ્તો નથી, નહીતર બધા વેપાર ધંધો, ક્લાસીસ, સ્કૂલો બધું બંધ થઈ જશે અને બધાના ભવિષ્ય હારે ખૂબ જ ચેડા થાય એવું લાગે છે.
ફાયર એનઓસી ઉપરાંત બીયુ પરમિશન મુદ્દે વેપારીઓને હેરાન કરાતા હોવાનો આરોપ લગાવી આ પ્રક્રિયા માટે સમય આપવા માંગ પણ કરવામાં આવી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનરે નિયમો અનુસાર શક્ય મદદ કરવાની ખાતરી આપી હતી.
તાત્કાલિક ધોરણે કામગીરી કરીને જે રીતે સીલ મારવામાં આવી રહ્યા છે તેનાથી વેપારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે તાત્કાલિક આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વેપારીઓમાં ઉઠી છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.